નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. પાકિસ્તાનના બીજા સૌથી મોટા નૌસેના એરબેઝ પર હુમલો કરવામાં આવ્યો. તુર્બતમાં પીએનએસ સિદ્દીકી એરબેઝમાં બીએલએના આતંકીઓ ઘૂસી આવ્યા. પાકિસ્તાની સુરક્ષા દળોએ ચાર હુમલાખોરને ઠાર કર્યાનો દાવો કર્યો છે. બીએલએની માજિદ બ્રિગેડે તુર્બતમાં હુમલાની જવાબદારી સ્વીકારી. હુમલા બાદ તુર્બતની હોસ્પિટલમાં ઇમરજન્સી લાગુ કરવામાં આવી. આ અઠવાડિયામાં બીએલએની માજિદ બ્રિગેડનો આ બીજો હુમલો છે. અગાઉ ઓગણત્રીસ જાન્યુઆરી અને વીસ માર્ચે પણ હુમલો કરવામાં આવ્યો હતો. ચીનના રોકાણનો વિરોધ કરી રહ્યા છે બલુચિસ્તાન લિબરેશન આર્મી, જે અંતર્ગત આ હુમલો કરવામાં આવ્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા વિજયકુમાર દેસાઈ પાસેથી. વિજય, આ અઠવાડિયામાં બીજો હુમલો છે બીએલએનો. આજે હુમલો, આતંકી હુમલો કરીને તેઓ સાબિત શું કરવા માંગે છે? આખરે ક્યાં તેમને મુવમેન્ટ કરાવી છે?
બિલકુલ, પાકિસ્તાન એટલે જે આતંકને પાળનારું પોષનારા દેશ તરીકે એની છાપ પડી ગયેલી છે, પરંતુ પોતે જ પાળેલો સાપ તેને નડી રહ્યો છે. પરંતુ હાલમાં જે સમાચાર છે તે છે બલુચિસ્તાન પ્રાંતનો જે તુરબત વિસ્તાર છે ત્યાંથી મળી રહ્યા છે કે ત્યાં જે આવેલું જે એરપોર્ટ છે અને એ સિવાય જે તુરબત નૌસેનાનું જે એરબેઝ છે પીએનએસ સિદ્દીકી, જે પાકિસ્તાની નૌસેનાનું સૌથી બીજું મોટું એરબેઝ છે, ત્યાં પીએલ બીએલએના જે આતંકવાદીઓ છે તે ઘૂસ્યા છે અને એરબેઝની અંદર અંધાધૂંધ ફાયરિંગ કરી રહ્યા છે અને આખા જે એરબેઝને છે તે કબજામાં લઈ લીધું છે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. જો કે આ ઘટના બાદ છે તે તુરબત વિસ્તારની તમામ જે જિલ્લા હોસ્પિટલો છે તેની અંદર ઇમરજન્સી લાગુ કરી દેવાઈ છે અને તમામ ડોક્ટરોને તાત્કાલિક રજા પરથી ઘરેથી પરત ફરવા માટે હોસ્પિટલ આવવા માટેના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ જે એરબેઝની અંદર જે આતંકીઓ ઘૂસ્યા છે તેમાંથી ચાર આતંકીઓને ઠાર કર્યાનો આઈએસપીઆરનો દાવો પણ છે, પરંતુ વાસ્તવિક સ્થિતિ કંઈક અલગ જ છે, કારણ કે ગઈકાલ મોડી રાતથી થયેલો જે આતંકી હુમલો છે હજી પણ રોકાઈ રોકાઈને ત્યાંથી ફાયરિંગના અને વિસ્ફોટના અવાજો મળી રહ્યા છે. સૌથી પહેલા છે તે એરપોર્ટ પર આ પ્રકારે બાનમાં લેવાનો પ્રયાસ કરાયો હતો અને ત્યારબાદ જે નેવલ એરબેઝ છે ત્યાં આ પ્રકારની આતંકી ઘટનાને અંજામ આપવામાં આવી રહ્યો છે. જોકે બલુચિસ્તાન લિબરેશન આર્મી એટલે કે એની જે ફિદાઈન એટેક કરનારી જે ટીમ છે માજિદ બ્રિગેડ, માજિદ બ્રિગેડે એક ઓડિયો સંદેશ પણ બહાર પાડ્યો છે ને તેની અંદર સ્પષ્ટ રીતે દાવો કર્યો છે કે તેઓએ તેમના જે લડાક લડવૈયાઓ છે તે હાલ એરબેઝની અંદર છે અને આખું એરબેઝ છે તેને કબજામાં લઈ લીધું છે. જો કે આ ઘટના બાદ છે તે પાકિસ્તાની સૈન્ય દ્વારા છે તે હેલિકોપ્ટર દ્વારા છે તે આ જે લડાકુઓ છે, જે આતંકીઓ છે તે આતંકીઓને ઠાર કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ હજી સુધી સંપૂર્ણ સફળતા મળી નથી. ઉલ્લેખનીય બાબત એ છે કે આ અઠવાડિયાની અંદર આ પ્રકારનો બીજો સૌથી મોટો હુમલો છે, કારણ કે અગાઉ પણ વીસ માર્ચે ગ્વાદરની અંદર જે સેનાનું જાસૂસી મુખ્યાલય છે તેના પર હુમલો કરવામાં આવ્યો હતો અને એ અગાઉ ઓગણત્રીસ જાન્યુઆરી પણ આ પ્રકારે બીએલએના જે માજીદ બ્રિગેડ છે તેણે હુમલો કર્યો હતો. આપણે જે આ અત્યારે જે હુમલો થયો છે તે તુરબતનું જે એરબેઝ છે એ એરબેઝની એક સેટેલાઇટ તસવીર આપણી પાસે ઉપલબ્ધ છે, તો એના દ્વારા સમજીશું કે વાસ્તવિક રીતે આ કેટલું મોટું એરબેઝ છે, કારણ કે પાકિસ્તાની સેનાનું સૌથી બીજા નંબરનું મોટું એરબેઝ ગણવામાં આવે છે આ તુરબત. પરંતુ વાસ્તવિક સ્થિતિ એટલા માટે અહીંયા હુમલાના કારણો એ પણ છે કે જે સીપીઈસી જે ચાલી રહ્યું છે એટલે ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર, આ જે બલુચિસ્તાન પ્રાંતની અંદર થઈને પસાર થાય છે અને તેને જે બલુચ લોકો છે તે સ્વીકારવા માટે તૈયાર નથી, કારણ કે તેઓ પાકિસ્તાનની સરકાર અને ચીન પર સીધા આક્ષેપો કરે છે કે તેઓ પોતાના સંસાધનો પચાવી પાડી રહ્યા છે અને બલુચ વિસ્તારના જે લોકો છે તે લોકોની આજીવિકા છીનવાઈ રહી છે. આ એક મુખ્ય કારણ માનવામાં આવે છે, જેને કારણે બલુચિસ્તાન લિબરેશન આર્મીની જે માજીદ બ્રિગેડ છે તેના દ્વારા વારંવાર આ પ્રકારે હુમલાઓ કરીને પાકિસ્તાન અને ચીનને સીધી ચેતવણી આપવામાં આવે છે. હકીકતમાં આ એરબેઝ છે, તુરબત એરબેઝ છે, તે ચીનની એક મહત્વાકાંક્ષી બાબત પ્રોજેક્ટની સાથે સાથે એટલા માટે છે કે અહીંયા ચીન પોતાના ડ્રોન સ્થાપિત કરવા માંગે છે અને અન્ય જે એશિયા ખંડના અન્ય દેશો છે તેમાં પોતાનું વર્ચસ્વ વધારવા માટે આ ગ્વાદર પોર્ટની નજીકમાં જ આ પ્રકારનું આ સૌથી બીજું મોટું જે નૌસેનાનું એરબેઝ છે તેને પાકિસ્તાનના હાથમાંથી કબજામાં લઈ લીધું છે ચીને, એવું કહીએ તો પણ નવાઈ નથી, કારણ કે ચીન અહીંથી પોતાના ઈરાદાઓ જે મલિન ઈરાદાઓ છે તે પાર પાડવાના હેતુથી આજે તુરબત એરબેઝને છે પચાવી પાડ્યું છે. પરંતુ બલુચ લિબરેશન આર્મી સતત ચીન અને પાકિસ્તાનને સંદેશ આપી રહ્યો છે કે અમે આ પ્રકારનો તમારા જે સંસાધનો પરના કબજા છે તેને સ્વીકારીશું નહીં અને એનો જડબાતોડ જવાબ પણ આપીશું. જો કે હાલમાં માહિતી પ્રમાણે ચાર જે લડાકુ એટલે કે જે બીએલએના જે માજીદ બ્રિગેડના જે લડવૈયા હતા કે આતંકીઓ છે પાકિસ્તાનની ભાષામાં, તેમને ઠાર કરવામાં આવેલા છે અને હાલમાં હેલિકોપ્ટર દ્વારા છે તે સમગ્ર વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો છે. સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે અને પાકિસ્તાનના સુરક્ષા દળો દ્વારા છે અન્ય જે આતંકવાદીઓ જે છુપાયેલા છે એરબેઝને તેમને શોધવાની કામગીરી પણ ચાલી રહી છે. અનિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હાલ જે આતંકી હુમલો કરવામાં આવ્યો તેને લઈને પાકિસ્તાની સૈન્યએ પણ વળતી જવાબી કાર્યવાહી કરી છે. આ હુમલો એ પહેલી વાર નથી થયો, અગાઉ પણ બે વાર બીએલએ હુમલો કર્યો છે અને સ્પષ્ટ સંદેશ છે કે ચીન અને પાકિસ્તાનનો જે મેલજોલ છે તે પસંદ નથી, કારણ કે તેનાથી બલુચિસ્તાનના સંસાધનો પર જોખમ ઊભું થયું છે.